અમે પોલીસ છીએ, તમે હોટલમાં શું કરવા ગયા હતા? તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે. કોઈ પ્રેમી યુગલને અચાનક પોલીસ હોવાનું કહીને આવી રીતે કોઈ ધમકી આપે તો સ્વાભાવિક રીતે તે ડરી જ જવાનું. આવી જ ઘટના અમદાવાદના વેજલપુર વિસ્તારમાં સામે આવી છે, જ્યાં પોલીસ પકડમાં ઉભેલી આ ટોળકી ગેસ્ટહાઉસ આસપાસ ફરતી હતી અને કોઈપણ કપલ ગેસ્ટહાઉસમાંથી બહાર આવે એટલે તેમને પોલીસના નામે ધમકી આપી લૂંટ મચાવતા હતા. અનિતા ગેસ્ટહાઉસમાંથી નીકળ્યું કપલ. બહાર નીકળતા ટોળકીએ કપલને ઘેર્યું, પોલીસ હોવાની ઓળખ આપી, તમે ખોટું કામ કરતા હતા, પોલીસ સ્ટેશન આવવું પડશે. આ પ્રકારની ધમકી આપી મેમકોમાં આવેલ અનિતા ગેસ્ટહાઉસમાંથી નીકળેલા કપલને ટોળકીએ ટાર્ગેટ બનાવ્યું. પોલીસ હોવાનું સાંભળી કપલે મામલાને રફે દફે કરવાનું કહ્યું તો આરોપીઓએ યુવક પાસે દોઢ લાખ રૂપિયા માંગ્યા, પરંતુ આટલા રૂપિયા નહોતા, જેથી યુવકના એટીએમમાં રહેલા પચાસ હજાર રૂપિયા ઉપાડી લીધા હતા. જો કે આ ઘટના બાદ યુવકે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી ફરાર છે.
થોડા સમય પહેલાં અમને એવી અંગત બાતમી મળી હતી કે જે ગેસ્ટ હાઉસની અંદર છોકરા છોકરીઓ જે લીગલી જતા હોય છે પોતાની નિયમ અનુસાર, ત્યારે આવા છોકરા છોકરીઓ જ્યારે ગેસ્ટ હાઉસમાંથી બહાર આવે છે ત્યારે એમને પોલીસના નામે ઓળખાણ આપી અને તોડ કરવામાં આવે છે. અને આવા છોકરા છોકરીઓ જ્યારે હોય છે એ પોલીસ પાસે પણ આવતા નથી, સામાન્ય રીતે એમના સામાજિક ડરના કારણે. આવી બાતમી હતી પાકી. એના આધારે અમારી જે ડી સ્ટાફ, અમારા પીએસઆઈ ચૌધરી સાહેબ અને બધા જ્યારે વોચમાં હતા ત્યારે અમને એ બાતમી વધુ પાકી થઈ અને જે આ માણસો શંકાસ્પદ માણસો હતા એને થોડો જ સમય અમે ટ્રેકમાં મૂકતા એ ટ્રેકમાં મળી આવતા અમોએ તેમને પકડ્યા હતા.
પોલીસ પકડમાં ઉભેલા આરોપીઓના નામ મોહસિન શેખ, મોહમ્મદ શેખ અને મોહમ્મદ રફીક શેખ છે, જ્યારે એક આરોપી હજુ પોલીસ પકડથી દૂર છે. જો કે આ ટોળકીમાં મુખ્ય માસ્ટરમાઇન્ડ મોહસિન શેખ છે, જે રિક્ષા ચલાવે છે. આ ટોળકી અત્યાર સુધીમાં અનેક હોટેલ્સ અને ગેસ્ટહાઉસ બહાર કપલ્સને ટાર્ગેટ બનાવીને લૂંટ કર્યાનું પણ સામે આવ્યું છે. હાલ તો પોલીસે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે, સાથે ઝડપાયેલા ત્રણેયની પૂછપરછ ચાલુ કરી છે, જેમાં હજુ પણ વધુ ખુલાસા થઈ શકે છે. Darshal Raval, V T V news, Ahmedabad.